સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા સ્વપ્ન સૃષ્ટિ સોસાયટી નજીકથી 13 વર્ષના કિશોરની હત્યા કરેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. surat dindoli વિસ્તારમાં આવેલા રામનગર સોસાયટીમાં રહેતા 13 વર્ષીય રાજુ સવારના 12 વાગ્યાના અરસામાં પોતાની ઘરેથી ગુમ થઈ જતા પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી, પણ રાજુ ક્યાંક ના મળી આવતા તેના પરિવારજનોએ dindoli પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે dindoli પોલીસે તપાસ શરૂ કરતા રાજુના ઘર નજીક સાડીની દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં અપહરણ મામલે તપાસ કરી, જેમાં ટેમ્પોમાં બે સગીરો સાથે રાજુ જતો હોવાનું ફૂટેજ સામે આવ્યા હતા, જેને લઈને પોલીસે બંને સગીરા ઉચકી જઈ તપાસ હાથ ધરી હતી, જેમાં કબૂતર ચોરવાની આશંકાએ રાજુની હત્યા કરી હોવાની વાત સામે આવી હતી. મોડી રાત્રે ભેસ્તાન સ્વપ્ન સૃષ્ટિ સોસાયટી નજીકથી રાજુની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. પાંડેસરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ 17 વર્ષનો તરુણ તેના પિતાનો ટેમ્પો હંકારીને તેમાં તેના સાગરીત સાથે રાજુને ફરવાના બહાને લઈ ગયો હતો. કબૂતર ચોરવાની આશંકાએ મિત્રોએ રાજુને હાથ, પેટ અને માથામાં ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃતક રાજુ મોરે નવા ગામની મરાઠી સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. માતા ઘોડદોડ રોડ ઉપર કામ કરે છે અને પિતા ટ્રક ડ્રાઈવર છે. અપહરણ કરી હત્યાને અંજામ આપનાર પડોશમાં રહેતા સગીર વયના બંને આરોપીઓની dindoli પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જાણવા મળ્યું છે કઈ કબૂતર બારામાં કઈ હત્યા કરવામાં આવી?
હજી એ ઇન્ક્વાયરી ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કે શું કારણથી આ થયેલું છે.
સર, આરોપી અહીંયા કઈ રીતે લઈ આવ્યો તેને?
એ પૂછપરછ ચાલુ છે, હજી તપાસની કામગીરી ચાલુ છે.
અત્યારે હાલમાં કોઈ પ્રાથમિક જાણકારી
શાના માટે?
કે આરોપી એને એઝ અ ફેન લઈ આવ્યો હતો કે પછી મારી?
એટલે એના સર્કલના છે, એટલે પૂછપરછ ચાલુ છે, વેરિફિકેશન ચાલુ છે, એ કેટલી સારી.